Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ મારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની આપણા સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, ખાસ કરીને આપણે પ્રશ્ન સ્ટાર્ટ કરી દઈએ છીએ અને રેલવેની ભરતી પડી છે તો ફોર્મ ભરી દેજો અને તેમાં સફળતા તે અમારી શુભેચ્છા. પ્રશ્ન 181, આગળ આપણે 180 સુધી અભ્યાસ કરેલો છે અને વિડીયો બનાવેલો છે, તે વિશે તમે જોઈ લેજો. ગંભીર સાર્વજનિક મહત્ત્વના મુદ્દા પર ચર્ચા કરવા માટે ગૃહની ચાલુ કાર્યવાહી સ્થગિત કરવાનો કયો પ્રસ્તાવ લાવવામાં આવે છે? સ્થગન પ્રસ્તાવ. 182, કોઈ પણ ગૃહમાં સ્થગન પ્રસ્તાવ લાવવા માટે કેટલા સભ્યોનું સમર્થન હોવું જોઈએ છે? 50 સભ્યો. પ્રશ્ન 183, સ્થગન પ્રસ્તાવ કોણ રજૂ કરી શકે છે? ગૃહનો કોઈ પણ સભ્ય. પ્રશ્ન 184, નિંદા પ્રસ્તાવ ક્યાં માત્ર રજૂ થઈ શકે છે? લોકસભામાં. પ્રશ્ન 185, નિંદા પ્રસ્તાવ લોકસભા પસાર થઈ જાય તો મંત્રી પરિષદે રાજીનામું આપી દેવું પડે છે? ના. પ્રશ્ન 186, અવિશ્વાસ પ્રસ્તાવ માત્ર કયા ગૃહમાં લાવી શકાય છે? લોકસભામાં. પ્રશ્ન 127, અવિશ્વાસ પ્રસ્તાવ લાવવા માટે કુલ કેટલા સભ્યોનું સમર્થન હોવું જરૂરી છે? 50 સભ્યો. પ્રશ્ન 188, કોઈ લોકસભામાં અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થઈ જાય તો શું મંત્રી પરિષદ પર રાજીનામું આપવું પડે? હા. પ્રશ્ન 189, નાણાકીય વર્ષના પ્રથમ સત્રમાં રાષ્ટ્રપતિના સંબોધનના કયા પ્રસ્તાવ તરીકે પસાર કરવામાં આવે છે? ધન્યવાદ પ્રસ્તાવ. પ્રશ્ન 190, જો ધન્યવાદ પ્રસ્તાવને બંને ગૃહમાંથી પસાર ના થાય તો શું થાય છે? સરકારે મંત્રી પરિષદે રાજીનામું આપી દેવું પડે છે. 191, સરકારી વિધેયક ખરડા કોના દ્વારા કરવામાં આવે છે? મંત્રી પરિષદના મંત્રી દ્વારા. 192, બંધારણના કયા અનુચ્છેદમાં સંસદના સમય વિધેયકના અંગે જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 107. પ્રશ્ન 193, કોઈ પણ ખરડો કયા ગૃહમાં રજૂ કરી શકાય છે? બંનેમાંથી કોઈ પણ ગૃહમાં રજૂ કરી શકાય છે. પ્રશ્ન 194, બંધારણના કયા અનુચ્છેદમાં બંને ગૃહની સંયુક્ત બેઠક બોલાવવાની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 108. પણ પ્રશ્ન 195, બંને ગૃહોની સંયુક્ત બેઠક કોઈ પણ ખરડો કેટલી બહુમતીથી પસાર કરવામાં આવે છે? બંને ગૃહના સભ્યોની સાદી બહુમતીથી. પ્રશ્ન 196, રાષ્ટ્રપતિની સંયુક્ત બેઠક બોલાવી હોય અને લોકસભાનો વિજય થઈ જાય તો શું થઈ શકે છે? નવી ચૂંટાયેલી લોકસભાના સંયુક્ત બેઠકમાં ભાગ લેશે. પ્રશ્ન 197, બંને ગૃહના સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા કોની પાસે છે? તો રાષ્ટ્રપતિ પાસે. પ્રશ્ન 198, બંધારણના કયા અનુચ્છેદમાં કેન્દ્રના નાણાં ખરડાની જોગવાઈ કરવામાં આવી છે? 110. પ્રશ્ન 199, લોકસભાના ખરડો પસાર થયા પછી રાજ્યસભામાં મોકલવામાં રાજ્યસભાએ ખરડાની તારીખ કેટલા દિવસોમાં પરત મોકલવાનો હોય છે? 14. પ્રશ્ન 200, શું નાનો ખરડો પુનઃ વિચારણા માટે મોકલી શકે છે? નાના ખરડાની રાષ્ટ્રપતિની મંજૂરી આપવા બંધાયેલા હોય છે? ના, નાણાંના મંજૂરી આપવા બંધાયેલા હોય છે. પ્રશ્ન 201, નાણાકીય ખરડો માત્ર કયા ગૃહમાં રજૂ કરી શકાય છે? લોકસભામાં. પ્રશ્ન 202, નાણાકીય ખરડો રજૂ કર્યાના કેટલા દિવસમાં ગૃહમાં પસાર થઈ જવો જોઈએ? 75 દિવસમાં.
પ્રશ્ન 203, નાણાકીય ખરડોની રાજ્યસભા અસ્વીકાર કરી શકે છે? તો હા. પ્રશ્ન 204, શું નાણાકીય ખરડાને પુનઃ વિચારણા માટે મોકલી શકે છે? હા. પ્રશ્ન 205, વિધેયક નાણાકીય ખરડા કોની મંજૂરી સિવાય રજૂ કરી શકતા નથી? રાષ્ટ્રપતિની. 206, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કેન્દ્રના બજેટ અંગેની જોગવાઈ કરવામાં આવી છે? 112, અનુચ્છેદ 112. પ્રશ્ન 207, બજેટમાં કયા ગૃહમાં રજૂ કરી શકાય છે? લોકસભામાં. પ્રશ્ન 208, કેન્દ્રનું બજેટ લગભગ ક્યારે રજૂ થયું હતું? ફેબ્રુઆરીના અંત ભાગમાં. પ્રશ્ન 209, ભારતમાં રેલવે બજેટ કયા સામાન્ય બજેટથી અલગ કરી દેવામાં આવ્યું? 1921થી એવર્ડ કમિટીના ભલામણથી. પ્રશ્ન 210, બજેટમાં કોઈપણ પ્રકારના અનુદાનની માગણી કોની મંજૂરી વગર થઈ શકતી નથી? રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ. અને પ્રશ્ન 211, શું રાજ્યસભામાં બજેટ સુધારો કરી શકે છે? ના, 14 દિવસમાં પાછું મોકલવામાં આવે છે. પ્રશ્ન 212, ભારતના કોના દ્વારા લોકસભામાં બજેટ રજૂ કરવામાં આવે છે? ભારતના નાણામંત્રી દ્વારા. પ્રશ્ન 213, બજેટના ખરડાનું સ્વરૂપ આપી ગૃહમાં પસાર કરવામાં આવે છે તેને શું કહેવાય છે? વિનિયોગ ખરડો. પ્રશ્ન 214, કોને ભારતીય બજેટના પદ્ધતિના પિતા કહેવામાં આવે છે? જેમ્સ વિલિયમ્સ. 215, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં વિનિયોગને વિધેયકમાં ફાળવણી ખરડાની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 114. પ્રશ્ન 216, જ્યાં સુધી બજેટ વિનિયોગ ખરડા સ્વરૂપે પસાર ન થાય ત્યાં સુધી દેશનો વહીવટ ચલાવવા સરકારે બજેટનો એક છ ભાગ પૈસાની લોકસભાની મંજૂરી કે ખરડો રજૂ કરી શકાય તેને શું કહેવાય છે? લેખાનુદાન. પ્રશ્ન 217, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં લેખાનુદાનની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 116. પ્રશ્ન 218, વિનિયોગ ખરડો અને લેખાનુદાન માત્ર કયા ગૃહમાં રજૂ કરી શકે છે? લોકસભામાં. પ્રશ્ન 219, લોકસભાના દ્વારા અપાયેલો બ્લેન્ક ચેક કહેવામાં આવે છે? પ્રત્યુદાન. પ્રશ્ન 220, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં પ્રત્યુદાનની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 116. પ્રશ્ન 221, વિધાનસભામાં સૌથી વધુ બજેટ રજૂ કરનાર વજુભાઈ 17 વખત. પ્રશ્ન 222, ભારતના સૌથી વધુ બજેટ રજૂ કરનાર મોરારજી દેસાઈ. પ્રશ્ન 223, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં કેન્દ્ર અને રાજ્યોની સંચિત નિધિની જોગવાઈ કરવામાં આવી છે? 266. પ્રશ્ન 224, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કેન્દ્ર અને રાજ્યો માટેની આકસ્મિક નિધિની જોગવાઈ કરવામાં આવી છે? પ્રશ્ન 267. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને મિત્રો, આવનારી પરીક્ષાની અંદર તમે સફળતા હો તેવી મારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.